હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. હવામાન વિભાગ દ્વારા આજે તારીખ 16 જુલાઈના રોજ આપવામાં આવેલ ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત આજના દિવસે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત આજના દિવસે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર અને વડોદરા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. આવતીકાલે 17 જુલાઈના રોજના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો 17 જુલાઈએ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, પંચમહાલ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વાત કરીએ યલો એલર્ટ આપેલા જિલ્લાઓની તો 17 જુલાઈએ ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરીએ આપણે 18 જુલાઈના ભારે વરસાદની ચેતવણી તો 18 જુલાઈએ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. ડાંગ, તાપી, વડોદરા, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. વાત કરીએ 19 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની તો 19 જુલાઈએ નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. વાત જો 20 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની કરવામાં આવે તો 20મી જુલાઈએ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. આગામી 7 દિવસના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો તારીખ 16, 17, 18, 19, 20, 21 અને 22 જુલાઈએ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં અનેક સ્થાનો પર હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. તારીખ 16, 17, 18, 19 અને 20 તારીખે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત તારીખ 21 અને 22ના રોજ પણ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો તારીખ 16, 17, 18, 19 અને 20 તારીખે વરસાદની સાથે હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. એ પ્રમાણે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી વરસાદ થઈ શકે છે. અને ખાસ કરીને જો આજના દિવસના ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો આજે ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે. છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આવી જ વેધરને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM Bharat news. આપે અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.